ઘડવૈયા મારે ઠાકોરજી નથી થવું. કોઈ મળે છો ગાવુનું ધણ વાળી જતા હોય, કોઈ બેન દીકરીને આબરૂ લૂંટાતી હોય, એ વારની માલપા કામ આવી જાવ, એની ખાંભી બનાય, એની મૂર્તિ બનાય. હે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થવું, મારે મૂર્તિ નથી થઈને પૂજાવું. બાકી જીથરીન દવાખાના 6 મહિના સુધી પડ્યા રહ્યા હોય અને પછી કેવું હુરો પૂરો, આજે વાટ રાખતા નહીં કાલે વાટ રાખતા નહીં બાપ. હે બાબા બાબા એ પૂરા પુરાના નાળિયેર લાવો, પૂરા પુરાના નાળિયેર લાવો. તને બોલાવે બોલ ને બોલ મારા બાળા, આ તારી જીભડીએ મારા મણમણ ના તાળા. એ એની માતાજી માથે તાળું લાગી ગયું મણ એકનું, જે હુરાપુરા માથે મણ એકનું તાળું લાગી ગયું ને એ હુરાપુરાથી ઊંચી આંગળી નો થાય ભાઈ. એ નબળા કામ કરીને મરી જવો એનાથી ખોખારો ન ખવાય. તારી દેવી બોલાવે તું બોલ બાળા રાજા, તારી માતા બોલાવે તું બોલ બાળા રાજા. બાળો ધોળી પછેડીએ આવ્યો, ઉર્ધન આટિયાળી પાઘડી વાળો. એ એકલો ન હોય, એ એકલો ન હોય. એ પેલી હડકાઈ મેલડી લાવ્યો રે, પેલી નામી બાળકી લાવ્યો. મારો હુરો પૂરો બાળો રાજા, મારો હુરધન રાજા. એ પણ મારો સુરો આવે બાળો ઝોળીએ ટપકતો, અન દાદા એના કળમાં કળમાં કારણ આવ્યા કરોડ કરોડ. પણ ઉઠને મારા ઓ જાગરેલ, એ તારા મઢડા રે ભૂતડા એ ઘેર્યા. પણ કરીડો કરીડો એ જેથી કાળો તેરો. અરે રે બાપા, એ તો હુંડલામાં ભલે નો હમાય, પણ એના જ રાજ એ જ રાજ ઉતારવા મારે ઝેર. એ આજે એના વિષ તો સુહી લેજે બાપા. વાસરા પૂરા પૂરા થાય જગતની માલપા નામ એના રે બાપ. આ તો કુળદેવનું ભજન કરીને મરી ગયો હોય, સાવન મેલડી ખોડિયાર મોગલના ભજન કરીને મરી ગયો ને એ આકલો મારે. પણ આટલી વસ્તીની માલપા જો ખરેખર ક્યાંય સુરો રાવતો બેઠો હોય, મુશી તાવ દઈ ખોખરા મારતા પાછો પડી જાય તો તો એની જનેતાનું ધાવણ લાદે બાપ. હે એવી તલવારું ના તોરણે રમે મારો પૂરો પૂરો રેલો.
એવી તલવારું ના તોરણે રમે મારો પૂરો પૂરો રેલો. બાબા એવા અમારા લુવારિયાના પાદરના રાજા એવા દેવા દાદા હુરધનના નામ ઉપર 201 રૂપિયા આવે બા. એવી સોટાળી બંદૂકે રે રમે મારો પૂરો પૂરો રેલો. આ બાબા એવા અમારા ભોળા દ્વાના પૂરા પૂરા નામ ઉપર 101 રૂપિયો. બાબા અમારા જેનીશભાઈ મારું સાવરકુંડલાથી 101 રૂપિયો સુરાપુરા નામ ઉપર આપે બાબા. એ પણ બાપા પાઘડિયો જો ને 50 અને એમાં આટિયાળી આટિયાળી એ કઈ નહીં, પણ એ નહીં ઘોડો નહીં ઘોડો નહીં હવાન. એ આજે મેં તો મીટે ભાલ્યો નહીં કે મારો હુરો પૂરો. દાદા ભાદર મેં તને ભળાવીએ, મેં મારી માતાને દીધા માન, પણ ઓલો હું તો એ ન હતા પીએ નહીં. એ પછી મારી દેવના ખોળે દાન. એ રે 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 ત્યાર તો રહ્યો એ મારો રણ ખાંભીનો રમણાળો.
વાહ, એવા અમારા મારા રામમામા ભાસ્કર, વાહ, એના નામ ઉપર 201 રૂપિયો આવે છે બાપા. એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો ભાઈ. કેમ કે આ સ્ટેજ રહ્યું ને એ મારા રામમામાનું છે. આ સ્ટેજ એ મારા રામમામાનું છે. અને હોરઠનો ભલામણ એમ કે હાવજ કહેવાય અને સંગીતનો જેને બેતાજ બાદશાહ કહેવાય બાપ. હે, એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી બતાવો ભાઈ. કારણ કે એ કોઈ માંડવો એવો નથી વિપુલભાઈ કે મારા મામાને મેં એ માંડવાની માલપા યાદ ન કર્યા હોય. કેમ કે આજ હું એના હેઠા ભાણાની માલપા હું ખાઉં છું. આ જે કાંઈ ડાક લઈને આ જે મલકની માલપા ભરું ને એ બધા મારા રામ મામાના પ્રતાપ છે બાપો. એ પણ એક એના નામ ઉપર પણ રામજી રામજી એ તમારા આંગણે, અરે રે આજે હું મટિયા માનવીઓ જા, પણ તારી ગામડે ગામડે સુવાસ, એ ઈ તારા ગુણને વખાણું રામલા. રામજી તમારા આંગણે ઉમટિયા માનવીઓ આજ તારી ગામડે ગામડે સુવાસ, ઈ તારા ગુણને વખાણું રામલા, તારા ગુણને વખાણું રામા. બાપ જેને દેવી મળી હોય, ધર્મ જેને મળ્યું હોય, એની વાત કાંક જુદી હોય. ધર્મ છે ને વિપુલભાઈ, તમે જે વાત કરી કે એને ટકોર નો, એમ એને ટકોર નો કરાય. એમ ખાટલીની માલપા બે ભાઈ હુતા હતા અને બાય 80 વર્ષની ડોહી બનીને આવીને ઉભી રહીને કીધું કે એ મારા ઓજાગરેલ, હું તો શોખ જાગશો ભાઈ? હે ભાઈ, હું તો નથી જાગતો નથી, કાકા નિંદ્રાની માલપા છું. કોણ છો? કોણ કેતા મને ગાળી લાગી જાય, હું તારા કળની વાલી આ શિકોતરી બોલું છું બાપ. હે જગાડ, તારી મારી વસ્તી ભેગી કરી લે અને મારા મારુની વસ્તી ભેગી થાય, માંગવા હોય પ્રમાણ માંગી લે, અને હાથમાં પાતાળની માલપા જો દાટેલું કાઢું નહીં તો મને વાલિયા શિકોતરને ખાધેલો હિસાબ પાછો આપી દેવો પડે બાપ. હે બાબા, પણ શિકોતર ઈ થાય, નામ એના રે. અને જો ભલામણા ક્યાંય હુરો પૂરો હુરધન બેઠો હોય બાપ, અને હાથ કાઢી હોકારો નો ભરો તો જગતના શોકની માલપા મારા હુરા પુરાના ખોટું લાગી જાય. વાહ, પ્રેમજીભાઈ દુદાભાઈ વિંજુડા સાવરકુંડલાથી 501 રૂપિયો. હુરાપુરા દાદા નામ ઉપર 101. વાહ, હજીરા ધારના મકવાણા પરિવાર એમના રત્ના દાદા હુરધનની પાઘડીની માલપા રાવળદેવને 501 રૂપિયા આવે.
બાબા સાવરકુંડલાથી રામદેવજી મહારાજના મંદિરથી 101 રૂપિયો. બાબા બીજા 101 રૂપિયા અમારા રામદેવજી મહારાજના મંદિરથી બીજા 101 અને ત્રીજા 101 રૂપિયા અમારા રામદેવજી મહારાજના મંદિર તરફથી આવે છે. વાહ, ચોથા 101 રૂપિયો મારા રણુજાના રાયના નામ ઉપર ભાઈ. અને આ એક પાસમાં વાહ વાહ જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો અમારા રામદેવજી મહારાજના નામ ઉપર. વાહ, એક છઠ્ઠા એમ કહેવાય અમારા રણુજાના રાય એમના નામ ઉપર. બાબા પાછા અમારા સાવરકુંડલાના રણુજાના રાયના નામ ઉપર પાછા 101. વાહ, પાછા 101 રૂપિયો મારા રામદેવજી મહારાજના નામ ઉપર સાવરકુંડલાથી. હા, મારું સાવરકુંડલા. હા, બીજા 101 રૂપિયો મારા સાવરકુંડલાના રાયના નામ ઉપર. બીજા 101 રૂપિયો મારા સાવરકુંડલાના રાજાના નામ ઉપર આવે બાપ. વાહ વાહ. બીજા 101 રૂપિયો મારા રણુજાના રાયના નામ ઉપર આવે છે બાપ. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. હા હા હા. બીજા એક 11મો બોલ છે બાબા. હા, રામદેવજી મહારાજના નામ ઉપર. આ 12મો બોલ મારા રણુજાના રાયના નામ ઉપર. વાહ વાહ. આ 13મો બોલ મારા રામદેવજી મહારાજના નામ ઉપર. આ 14મો બોલ મારા રામાપીરના નામ ઉપર. આ 15મો બોલ મારા રામાપીરના નામ ઉપર. વાહ. આ બીજા એક 16મો બોલ રણુજાના રાયના નામ પર. હા બાપા, હા. આ 17મો બોલ રામાપીરના નામ ઉપર. વાહ. 18મો બોલ મારા રણુજાના રાયના નામ ઉપર. બાબા 19મો બોલ રામદેવજી મહારાજના નામ ઉપર. બાબા 20 બોલ રામાપીરના નામ ઉપર. એવા 2001 એમ કહેવાય કે રામદેવજી મહારાજના નામ ઉપર આવે છે. જોરદાર તાળીઓના ગડગડ. આને તાળીઓ વગાડો બાપા, જે કઈ પાપ લાગે ને મને આપી દેજો. વાહ વાહ. એ આ તો ધજા દેખી ધણી હા ભરે, અનદેવોળ દેખી દુઃખ જાય, દુઃખ જાય, પણ દર્શન દર્શન કરતા મારા રામા પીરના એ મારા સર્વે દુઃખ મટી જાય. ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર.
ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર. એ આ મણિયારો, આ મણિયારો, આ મણિયારો. બાબા બાબા હરેશભાઈ સોંદરવા વાલિયા શિકોતરના નામ ઉપર 101. વાહ, નરેશભાઈ સોંદરવા માં ચામુંડના નામ ઉપર 101 રૂપિયા આવે છે. 101 રૂપિયો રવજીભાઈ પીઠાભાઈ તરફથી અને બીજા 101 રૂપિયો ગોબરભાઈ પીઠા.